નમસ્કાર મિત્રો, આપ સબનું Live24 ન્યૂઝમાં સ્વાગત છે. હું છું અમિત પટેલ. આજે એક મુખ્ય મુદ્દાની વાત કરવાની છે કે જે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલથી જોડતો પાટનાકુવા રોડ, જેમાં બદપુર ગામ આવે, વચ્ચે નવાનગર આવે, પાટનાકુવા, તો ઘણા ટાઈમથી છેલ્લા ચારેક વર્ષથી રજૂઆત કરવામાં આવે છે, પણ તેનું હજુ પણ કંઈ નિરાકરણ કરવામાં આવતું નથી. અને મુદ્દાની વાત એ છે કે જ્યારે શરૂઆતમાં ધારાસભ્ય આપણા બલરાજસિંહ ચૌહાણને પણ રજૂઆત કરવામાં આવી છે. વચ્ચે જ્યારે રજૂઆત કરી અને કામ પણ ચાલુ થયું હતું રોડનું, તો સાઈડની બે જે બાજુની જગ્યા આવે, તો રોડના સાઈડમાં 2-2 ફૂટ જગ્યા છે, તે આ ખોદકામ કરવામાં આવ્યું, 3-3 ફૂટ ખોદ બી નાખવામાં આવ્યું હતું. તેમ છતાં પછી કામ બંધ કરી દેવામાં આવ્યું. તો જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ બંધ થઈ ગયું કામ, ત્યારે ત્યાંથી જવાબ એવો મળ્યો હતો કે ભાઈ કોન્ટ્રાક્ટર બદલાઈ ગયા છે, આ કોન્ટ્રાક્ટરને પોસાતું નથી, કંઈ બી કારણ હોય પણ કોન્ટ્રાક્ટર બદલાઈ ગયા છે. તો મારું એક જ કહેવું છે ધારાસભ્યશ્રીને કે આ છેલ્લા 4 વર્ષથી એક પ્રશ્નનું નિવારણ આવતો નથી, તો આજે પબ્લિકે તમને વોટ આપીને ચૂંટ્યા છે, તો આજે પબ્લિકને તમારી જરૂર છે, તો તમારે પબ્લિક જોડે ઊભું રહેવું પડે. છેલ્લા 4 વર્ષથી રજૂઆત કરી કરીને પબ્લિક, ગામ લોકો, દરેક ગામ લોકો કંટાળી ગયા છે કે રોડ બનાવો, રોડ બનાવો. હવે જ્યારે મુદ્દો આવ્યો છે ફરીવાર, ત્યારે એવું કહે છે કે ભાઈ હવે આપી દીધું છે કોન્ટ્રાક્ટરને, ટેન્ડર ભરાઈ ગયું છે, હવે ચાલુ થશે. છેલ્લા ચારેક વર્ષથી આની આ જ રિપીટ ચાલુ રહેશે, આ જ જવાબ હોય છે, બાકી કંઈ બીજો જવાબ હોતો નથી. તો મારી માનનીય ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ જલ્દીથી જલ્દી આ રોડનું કામ ચાલુ કરવામાં આવે, કારણ કે અત્યારે હાલ ગામ લોકોને જવાનો બહુ જ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને જ્યારે કોઈ બી અધિકારી આવતો હોય છે તો દહેગામથી નાદોલ થઈને સીધો આવી જવાય, જે તલોદવાળો રોડ મળે છે, એમાં વચ્ચે પાટનાકુવા સેન્ટરમાં પડી રહ્યું છે, તો ત્યાંથી આવી જાય છે. એટલે એમને ધારાસભ્ય તો હજુ આવ્યા જ નથી એ રોડ ઉપર. હું ખાતરી આપું છું કે ધારાસભ્ય રોડથી નીકળ્યા નહીં હોય, બાકી એ જાતે પણ એકવાર જાય તો એવું કહે કે ના, ખરેખર યોગ્ય છે માગણી ગામ લોકોની. અને જે લોકોએ તમને વોટ આપીને સાહેબ ચૂંટ્યા છે, તો આજે એમને જરૂર છે, તો તમારે એમની જોડે ઊભું રહેવું પડે અને સત્વરે કામ જલ્દીથી જલ્દી ચાલુ થાય એવી ગામ લોકો વતીથી અને મારા વતીથી પણ આપને નમ્ર વિનંતી છે. Amit Patel, Gandhinagar, Live 24 News.